Hello friends, welcome to Educational Official GPSC ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે તલાટી તેમજ વર્ગ 3ની તમામ એક્ઝામમાં વારંવાર પૂછાનાર મોસ્ટ આઈએમપી 10 પ્રશ્નો જોઈશું. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે હું તમારી માટે દરરોજ નવા મોસ્ટ આઈએમપી 10 પ્રશ્નો લઈને આવીશ. જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઇક, શેર અને કમેન્ટમાં જરૂર કહેજો કે મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર 1, ગુજરાતના કયા વિસ્તારમાં આરસની ખાણ આવેલી છે? તો આનો સાચો જવાબ છે અંબાજી. તો ચાલો, પ્રશ્ન નંબર 2, પ્રસિદ્ધ નેશનલ મરીન પાર્ક જે કોઠાર સમુદ્રની વિસ્તારમાં આવેલો છે તે પિરોટન ટાપુને શાનો બનેલો છે? તો આનો સાચો જવાબ છે એ, પરવાળાના સમૂહનો બનેલો છે. તે જામનગરમાં આવેલો છે અને તે સમુદ્રની વિસ્તારમાં ખૂબ જ નીચા પ્રમાણમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર 3, ઉકાઈ બહુહેતુક યોજના નીચેના પૈકી કઈ નદી પર બંધાયેલ છે? તો આનો સાચો જવાબ છે બી, તાપી નદી પર બંધાયેલ છે. પ્રશ્ન નંબર 4, આમાંનું કયું બંદર કચ્છના અખાત પર છે? તો આનો સાચો જવાબ છે સી, બેડીના બંદર ઉપર છે. પ્રશ્ન નંબર 5, ગોંધાર કઈ કુદરતી સંપત્તિ માટે જાણીતું છે? તો આનો સાચો જવાબ છે સી, ખનિજ તેલ માટે જાણીતું છે. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કયું શહેર મત્સ્ય ઉદ્યોગ માટે જાણીતું છે? તો આનો સાચો જવાબ છે ડી, વેરાવદર. પ્રશ્ન નંબર 7, ગુજરાતમાં વિન્ડમિલ યોજના કયા કાર્યરત છે? તો આનો સાચો જવાબ છે સી, મોરબીમાં આવેલી છે, જે કચ્છમાં છે. પ્રશ્ન નંબર 8, તમાકુની ખેતી કયા જિલ્લામાં થાય છે? તો આનો સાચો જવાબ છે સી, ખેડા જિલ્લામાં જોવા મળે છે. તેના પ્રદેશને ચરોતર પ્રદેશ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 9, ઈસબગુલનું વેપારનું મહત્વનું મથક કયું છે? તો આનો સાચો જવાબ છે ઊંઝા, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે અને તે આખા વિશ્વમાં જાણીતું છે. પ્રશ્ન નંબર 10, ઊંટના પ્રજનન માટે કચ્છનું કયું કેન્દ્ર જાણીતું છે? તો આનો સાચો જવાબ છે એ, ગોરી. તો આવા ચેનલના વિડીયો જોવા માટે અને દરરોજ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ.